હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. તો આપણે અત્યારે બ્લોગની શરૂઆત કરી છે બપોરે ને જુઓ અને ખાંડનું કામ શરૂ છે ને આપણે જઈએ છીએ નીપમાં જતા નીપમાં વીએવાસીને જઈએ છીએ હવે ઘર બાજુ, કારણ કે દાખલો કઢાવવાનો હતો મંત્રી સાહેબ પાસે લીધી, મંત્રી સાહેબ પાસે ગયેલા હતા ને દાખલો કઢાવીને જઈએ છીએ ઘર બાજુ. ને જોવા અમે તમને રસ્તો આગળ બતાવું, રસ્તો કેવા રસ્તે અમે જઈએ છીએ. ફેમિલી જો આ નીપની ખાણું છે, જો ખાણની અંદર પાણી છે, એટલે ઊંડી ખાણું છે, જો પાણી આવી ગયેલું છે. પોપટ બોલે. જો આવો કંઈક રસ્તો છે ગટરની બાજુમાં, જો ઊંડી ગટર છે, બતાવો. આ ઊંડી ગટર છે આવી રીતે કરેલી. આ રસ્તો છે, ગટરની બાજુમાં જ રસ્તો છે. હા, આ બધું ખાઈનું કામ થતું તો અહીંયા બેલા નીકળે. તો ફેમિલી જો આપણે પોગી ગયા છે નીપની ખાણ પાસે જોવા માટે, બેલા કેવી રીતે નીકળે જોવા આવ્યા છીએ. જો અહીંયા બેલા આ ખાણ છે, તો આવી રીતે કંઈક ખાણ છે. આ એ તો ભરાય છે, આવી રીતે ભરાય છે ટ્રેક્ટર. આ બેલા નીકળેલા છે એટલા આવડી મોટી ખાણ છે. જો આવી રીતે ટ્રેક્ટર ભરાય છે, અત્યારે સોલ ભરાય છે, બેલા નથી ભરાતા, ખાણ સાફ થાય. ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર આવ્યું. હવે બેલા પીડ્યા છે એટલા બેલા નીકળ્યા છે. હવે નવો સર શરૂ થાય છે એટલે બધો બેલા નીકળવાનું શરૂ થાય. તો આપણે બેલા બેલા ખાણ જોઈને વી આવ્યા છીએ ને આવ્યા છીએ રાહુલભાઈના ખેતરમાં. રાહુલભાઈના ડોડા ને એવું બધું છે અને રાહુલભાઈ પાણી વાળા છે. તો એની પાસે જો એની ડુંગળી બધી કરેલી છે. શરૂઆતના વિડીયો તમે જોઈએ તો એમાં માંડવી ને એવું બધું કરેલું હતું. અત્યારે કરેલી છે ડુંગળી. ડુંગળી તો અત્યારે મસ્ત થઈ ગયેલી છે, પાણ શરૂ છે એમાં. તો જાય રાહુલભાઈ પાસે. આપણે તો ડુંગળી માટો મારતા મારતા તો રાહુલભાઈ પોગી ગયા છે. એ તો પાવડો લઈને પાણી વાળા છે.
હા ભાઈ, પાણી વાળીએ.
ડુંગળી પણ જમાવી દીધી હો તમે એ તો.
એમાં થોડું તમારે કેવું પડે, મહેનત એવી છે ને આપણી.
હા, તો પાણી શરૂ છે અત્યારમાં. અહીંયા એક દવા પડવાનું શરૂ છે ને રાહુલભાઈ પાણી ડુંગળી વાળે છે. ડુંગળી જો આમ જોરદાર થઈ ગયેલી છે, બહુ જાજી ડુંગળી કરેલી નહીં.
હા હો, ત્રણ વીઘા ની છે, ત્રણ સાડા ત્રણ વીઘા.
સાડા ત્રણ વીઘાની ડુંગળી.
હા હો.
ડુંગળી પણ તમે જમાવી દીધી હો.
કેટલામું પાણ છે આ?
પાણ તો આ સત્તુ હાથનું પાણ છે.
છઠ્ઠું હાથું પડે તો આમ નીકળી જાય દસ પંદર દી નહીં થઈ જાય,
હા, પંદર દિવસ વીસ જમણ ઊભી રહી તો, વીસ જમણ ઊભી રહી તો
વીસ જમતા નીકળી જાય. તો આવી રીતે કંઈક પાણ શરૂ છે.
કદાચ બે ત્રણ પાણ પાવા પડે તો.
હમ બે ત્રણ પાણ પાવા પડશે. આ બધી ડુંગળી જ કરેલી છે અહીંથી એટલે લગીન ડુંગળી છે. જો આ બધી ને ઓલકા થોડીક બાજરી કરેલી છે ને, ઓલી થોડીક છે, આ ઓલી બાજરી કરેલી છે એટલી.
આ
તો ફેમિલી નાહી ધોઈને તો ફ્રેશ થઈ ગયા છે કમ્પ્લેટ. ગામમાં જઈને વી એવાન તો આને લઈને વી એવા ગામમાં. હા, ગામમાં જઈને વી એવા, જઈને લઈને વી એવાની.
હા, જય માતા. ઓળા બનાવવાના હે, ડુંગળી ખેંચતા જાય,
ઓળાનો પ્રોગ્રામ છે તો ઓળા બનાવવાના છે ને, તો ડુંગળી ખાય
ડુંગળી ખેંચતા જાય.
ખાઈ લે ડુંગળી.
અમે પણ ડુંગળી નાની નાની છે. ઓલા પ્રભુ
ડુંગળી તો હાવ નાની નાની છે ને, આમાં તો ખેતરમાં મોટી છે લીએ.
એ ના એટલે બધે મારે ના જવું, હાલીને જવું પડે. ઠેઠ તો
હાલવાના વાળા હાડે કોઈ શું કરે.
તઈ જવું કે કોથમરી ખૂટલો.
જો આમાં મેથી છે, હા મે મેથી છે. એ આ અત્યારે કોથમરી ફૂટે, જો કોથમરી છે, કોથમરી મસ્તીની છે. જો જો કેમ છે. આ કોથમરી છે, આ મેથી છે, જોરદાર થઈ ગઈ. આમાં મૂળા છેલા છે. હમ
રેસીપી આયલું લાગે કઈક ઓલો ટીંડોરિયાનું
હમ હવે અમારે રાહુલભાઈ ની આવી ગયો.
નવા આઈફોન નો કવર ને કવર બવર જોવો તમે આમ.
બે આવ્યા છે આટો મારવા. બે રાહુલ, આમ તો double Rahul, double Rahul, double Rahul બે હારે આટો મારતા.
હે, double Rahul આરે જ હોય મારા વાલા.
હા,
રેસીપી રેસીપી
ઓળો ખાવાનો હે, ઓળો ખાવાનો હે,
હમ
ઓળો ખાવાનો છે ને, ઓળો ખાવાનો મેં આવ્યો ભાઈ, મહેમાની કરવા
ઓળો ખાવાનો હોય ને તો ઓળો ખાવા, ઓળો ખાવા લાવ્યો
ઓળો બનાવવાનો હે, ઓળો ખાવાનો હે,
બ્લોકર ની હારે.
ઓળો ખાવાનો.
બનાવીને કાલ ઓળો બીજું હું બેને ખવડાવી દે.
જાઓ આમ રીંગણા તોડી આવો.
આ એટલા રીંગણા શું થાય તો?
તા તો અમે ત્રણ ખાવાવાળા છે, ત્રણ રીંગણા લેવા ને તમે બે આવી દો તો ત્રણ પાછા લઈ આવો.
તો એટલા રીંગણા મારે એકલા જ થાય, એટલા તો મારે એકલા જ હોય.
એટલે તો હવે આ એટલું એમ તો થઈ જાય,
તો આ
એટલે થઈ અમારે ત્રણ ને થાય, તમે બે વિધા બરોબર.
એમાં ડીટીયા કાઢ નાખો એટલે હા એટલું એમ તો થઈ.
તો આ ત્રણ રીંગણા રાહુલ ને એકલા જ જોઈ થાય.
તો એ ભાગની ડુંગળી ને કોથમરી ખે હું.
એમ નો હાલે ભાઈ, તગારો ભરી આવો થોડું.
હે ભાઈ, તકર ભરી દે ને બીજું હું તમારા
હા, તગારો ભરી આવો.
હવે આપણે કાલ રાખી, બુધવાર છે, કાલ રાખી તો
પૂરી બેન ઘર બનીને. ચાલો,
હા પૂરું.
કેમ લાગે ભરી બનાવી નાખો ને રીંગણા. પણ શરૂ થઈ ગયું હે.
કેમ?
હા, કરી નાખો તો ભડકો. જો ફળિયા વેસલા ભડકો ભડકો કર્યો છે. વાહ, તમે એ મળી એમ નાખ્યા.
એ એમ નો ન થાય, ઉકળે ફગાવે, ઉકળે ફગાવ્યા.
મસ્તી ના લાગે.
દેશી ઓળા હો. પૂરી તાર નાખો ને પર મમ્મા કોઈ રીંગણા હે લે તે નાખો એ તો પાણી ભેગા છે, ઓળા સરવાનું શરૂ છે તો એ નીકળે છે ઘરે. અમે મારા દીકરો બે સેલ્ફી પાડતા છે, એટલે કીધું આગળ પાડી જ છે એવું હે. હાલો, મસ્ત મજાનું રંધાઈ ગયું છે ને બે ગયા છે જમવા બધા. તો હાજી પાણામાં દે છે, છાશ દે છે.
સાસ આપું સાસ.
તો જમવામાં છે આજ ઓળો, પાપડ ને રોટલા. ને અમારે તો હર્ષિતાબેન બે ગયા છે અહીંયા. અમારે ટકુભાઈ એલા થઈ ગયો.
હું અહીંયા છું.
એલા આ તો ગોદરું ઓઢીને બેઠો હું. કેમ ટાઈટ ભાઈ એટલી બધી?
હા.
હમ એ બે ભરું આમ ઓઢીને બેઠા છે. અહીંયા જર્સી પહેરી છે, મેં જર્સી પહેરી લીધી છે કારણ કે ટાઈટ છે એટલી બધી એટલે પહેરવી પડે એમ છે. અને જો અમારે ટકુભાઈ બધા બે ગયા જમવા. ચાલો ખાઈ લઈ.
આજ રોટલી ને બનાવી?
રોટલી ને બનાવે આજ
આજ ઓળો તો રોટલી ન બનાવી.
ઓળો હોય એટલે રોટલી ન બનાવે ને કા? રોટલી ઓળો રોટલી ઓળો રોટલો ખાવાનો હોય, ઓળી રોટલી ન ખાવાનો હોય, સમજી તું? એમ ફેમિલી તો મસ્ત મજાનું જમી લીધું છે.
આલે સાસ.
તો હવે આપણે બ્લોગનો પૂરો કરીશું. આશા છે કે તમને બ્લોગ ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાઓ. તો હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા.